પારડીના નાનાવાઘછીપા ગામે શ્રાવણ માસમાં એક સાથે 6 બ્રહ્મકમળ ખીલતા લોકો જોવા ઉમટ્યા. પારડી તાલુકાના નાના વાઘછીપા દેસાઈ ફળિયા ખાતે રહેતા પ્રવીણ વેસ્તાભાઈ પટેલના ઘરે એક સાથે 6 બ્રહ્મકમળના ફૂલો ખીલી ઉઠ્યા હતા. આ અંગે પ્રવીણભાઈએ જણાવ્યું હતું કે એક પરિવારમાં એક છોડ ઉપર એક સાથે 6 બ્રહ્મકમળ ખીલી રહ્યા છે. આ જોતા આનંદ થયો હતો. બ્રહ્મકમળ શ્રાવણ માસમાં વર્ષમાં એકવાર આ બ્રહ્મકમળ ખીલે છે. રાત્રે ખીલવાનું શરૂ થાય છે અને વહેલી સવારે 12 વાગ્યા સુધીમાં ફૂલો સુકાઈ જાય છે. જ્યારે બ્રહ્મકમળ ખીલે છે ત્યારે તેની સુગંધ સમગ્ર ફેલાઈ જાય છે. પાંદડામાંથી નીકળતું બ્રહ્મકમળ આપણને આકર્ષે છે. આ ફૂલ બ્રહ્મદેવ બાપાના મંદિરમાં ચડાવવામાં આવે છે. બ્રહ્મકમળ ખીલતા આસપાસના લોકો જોવા માટે આવતા કુતૂહલ સર્જાયું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.